માં બનેલા ટીઆરપી અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે મહાનગરપાલિકાની સીલિંગની કાર્યવાહી સામે પ્રી સ્કૂલના સંચાલકો મેદાને ઉતર્યા છે. ટીઆરપી અગ્નિકાંડ બાદ સીલિંગની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે પ્રી સ્કૂલના સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીનો બીયુ રેગ્યુલેટ કરવાનો સમય સરકારે અમને ફાળવ્યો છે, તેમ છતાં મહાનગરપાલિકા દ્વારા સીલિંગની કાર્યવાહીથી સંચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સીલ કરવાની સામે પહેલા સમય આપવાની માંગ કરવામાં આવી રહી છે. સાથે જ અત્યારે પ્રી સ્કૂલમાં એડમિશનની પ્રક્રિયા ચાલુ હોવાથી પણ સંચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે.
કે જ્યાં હમણાં ટીઆરપીની જે દુર્ઘટના થઈ એ પછી ઘણી બધી પ્રી સ્કૂલો બંધ કરવામાં આવી છે, સીલ મારવામાં આવેલા છે. તો એને બાબતને લઈને સૌથી પહેલાં તો અમને ગુજરાત બોર્ડ, એટલે કે જે સરકારનું ગુજરાતનું બોર્ડ છે, એના તરફથી પરિપત્ર બહુ પહેલાં મળેલો છે, જેમાં ઓલરેડી અમને ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીનો સમય આપેલો છે, જેમાં અમે બીયુ છે કે કાંઈ પણ છે એ રેગ્યુલેટ કરવા માટેનો સમય છે. તો અમે પ્રી સ્કૂલના હરેક લોકો, હરેક સંચાલકો પોતપોતાની રીતે આ રેગ્યુલેટ કરવાનાની કાર્યવાહી ચાલુ કરી દીધેલી હતી. પણ મીનવાઇલ જે આ ટીઆરપીની ઘટના બની, દુર્ઘટના બની, ત્યારબાદ એવું કરવામાં આવ્યું કે અમારી સ્કૂલો સીલ કરવામાં આવી અને અમને બીયુ માંગવામાં આવ્યું, જે કોમર્શિયલ માંગવામાં આવેલું છે, એજ્યુકેશનલ માંગવામાં આવેલું છે. તો સૌપ્રથમ આપ સૌને ખાસ રિક્વેસ્ટ છે કે અમને જે બે હજાર પચીસ સુધીનો સમય આપેલો છે, ફાયર સેફટી માટે અમે બંધાયેલા છીએ જ. અમારા આંગણે આવેલું બાળક છે, વાલી છે, સ્ટાફ મેમ્બર છે કે અમે ખુદ બધા સેફટી મેઝર્સ માટે પૂરેપૂરા તૈયાર છીએ. અમે કોઓપરેટ કરવા પણ રેડી છીએ.
અમે પ્રી સ્કૂલ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા અ, સરકારશ્રીને, અ, ક- કમિશનરશ્રીને એક અ, નિવેદન આપીએ છીએ કે જે અત્યારના કમિશનર, આરએમસી કમિશનર કે આરએમસી ઓફિસ દ્વારા જે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેમાં ઘણી અનેક પ્રી સ્કૂલોને સીલ કરવામાં આવી રહી છે. રીઝન શું હોય છે? એમાં બે રીઝન એ લોકોના હોય છે કે એક કાં તો બીયુ એજ્યુકેશન હોવું જોઈએ, કોમર્શિયલ હોવું જોઈએ, કાં તો અને બીજું ફાયરના એનઓસી હોવા જોઈએ. અ, અત્યારના જે ટીઆરપી ઇન્સિડન્ટ થયો પછી જે એ લોકો બીયુ અને જે ફાયર ઉપર એ લોકો ફોકસ કરે છે, તો બીયુ રેસિડેન્શિયલમાં હોય એનું રીઝન એ છે કે જીડીસીઆરના નિયમ મુજબ પ્રી સ્કૂલ છે એ એનો સમાવેશ રેસિડેન્શિયલમાં જ થાય છે. તો તમે બીયુને શું કામ એજ્યુકેશન કે કોમર્શિયલમાં માગો છો? બરાબર? બીયુનો એજ્યુ રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં તમે કન્વર્ટ કરશો તો એનાથી એનો સેફટી, જ્યારે આપણે સેફટી જ અત્યારના જોવાની છે, તો સેફટી કંઈ ચેન્જ નહીં થઈ જાય કે બીયુ રેસિડેન્શિયલમાં જશે ને ત્યાંથી કોમર્શિયલમાં કે એજ્યુકેશનમાં કન્વર્ટ કરશો તો એ પ્રીમાઇસી સેફ નથી થઈ જવાનું, બરાબર? તો આપણે એક સેફટી ઉપર વધારે ફોકસ આપીએ, ના કે કાગળ ઉપર બીયુ ખાલી રેસિડેન્શિયલ છે કે એજ્યુકેશન લખેલું છે એના ઉપર ફોકસ આપીએ.
બીજું કહેવાનું એ છે કે ફાયર માટે અમે અમારા એસોસિએશનમાં બધાને જ કહી દીધું છે કે ફાયરને રિલેટેડ જે કાંઈ પણ ઇક્વિપમેન્ટ જોઈએ, જે કાંઈ પણ એક્સટિંગ્વિશર જોઈએ, એ બધું લગાવવું જરૂરી છે અને આપણે બધાએ કરવું પડશે. એના માટે એનઓસી જેની પાસે નહોતું, એનઓસી માટે એ બધા એપ્લાય કરેલું છે અને જેની પાસે એનઓસી હતું એ બધા એકમો ચાલે છે. પણ અમારો મેઇન પ્રશ્ન એક જ છે કે બીયુને જીડીસીઆરમાં જો રેસિડેન્શિયલમાં ચલાવવામાં આવ્યું છે તો અત્યારના આરએમસી ડ્રાઈવ પ્રમાણે બીયુને રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં શું કામ માગો છો? બરાબર, એના લીધે તમે પ્રી સ્કૂલને સીલ કરી દો છો અને એ એક કાગળ ઉપર જ ખાલી નામ ચેન્જ થાય છે, એનાથી પ્રીમાઇસી સેફ થતું હોય તો પણ અમે માની લઈએ. અને જો બીયુને અમારે રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં કે કોમર્શિયલમાં કરવું પડશે તો એ મોટાભાગની પ્રી સ્કૂલ નહીં કરી શકે. એનાથી અમારે પ્રી સ્કૂલ, મોટાભાગની પ્રી સ્કૂલ એ બંધ જ કરવાનો વારો આવશે.